નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો એંસી થી બારસો ચોત્રીસ, ગોંડલમાં એક હજારથી બારસો ને એકસઠ, જામનગરમાં નવસો પચાસથી બારસો ચાર, જામજોધપુરમાં બારસો થી બારસો ત્રીસ, ઉપલેટામાં બારસો થી બારસો આડત્રીસ, કોડીનારમાં એક હજાર ચાલીસથી બારસો છવ્વીસ, હળવદમાં એક હજાર વીસથી બારસો ચોસઠ, બોટાદમાં આઠસો થી અગિયારસો ને નેવું, વાંકાનેરમાં બારસો થી બારસો અગિયાર, ભચાઉમાં બારસો આડત્રીસથી બારસો છપ્પન, દશાડા પાટડીમાં બારસો થી બારસો પાંચ, ડીસામાં બારસો ત્રીસથી બારસો ચુમ્માલીસ, પાટણમાં બારસો પચીસથી બારસો અઠ્યોતેર, ધાનેરામાં બારસો એકત્રીસથી બારસો ઓગણસિત્તેર, મહેસાણામાં બારસો તેત્રીસથી બારસો પાસઠ, વિજાપુરમાં બારસો એકવીસથી બારસો એકસઠ, હારીજમાં બારસો ત્રીસથી બારસો છાસઠ, માણસામાં બારસો ચાલીસથી બારસો પાસઠ, ગોજારિયામાં બારસો આડત્રીસથી બારસો ચાલીસ, કડીમાં બારસો વીસથી બારસો ચાલીસ, વિસનગરમાં બારસો ચાલીસથી બારસો છોતેર, પાલનપુરમાં બારસો ચોત્રીસથી બારસો પચાસ, તલોદમાં બારસો છત્રીસથી બારસો બેતાલીસ, થરામાં બારસો છેતાલીસથી બારસો ઓગણએંસી, દહેગામમાં બારસો પચીસથી બારસો પાંત્રીસ, ભેલડીમાં બારસો પચાસથી બારસો એકાવન, દિયોદરમાં બારસો ત્રીસથી બારસો પાસઠ, સિદ્ધપુરમાં બારસો દસથી બારસો સિત્તેર, હિંમતનગરમાં બારસો ચાલીસથી બારસો સાઠ, કુકરવાડામાં બારસો પચીસથી બારસો ચોપન, ઘનસુરામાં બારસો થી બારસો પાંત્રીસ, ઈડરમાં બારસો પચીસથી બારસો એકતાલીસ, બાથાવડમાં બારસો પચીસથી બારસો બેતાલીસ, બેચરાજીમાં બારસો ચાલીસથી બારસો પંચાવન, ખેડબ્રહ્મામાં બારસો ત્રીસથી બારસો ચાલીસ, કપડવંજમાં બારસો દસથી બારસો પચીસ, વિરમગામમાં બારસો ચોત્રીસથી બારસો અડતાલીસ, થરાદમાં બારસો વીસથી બારસો ત્યાસી, રાધનપુરમાં બારસો ચાલીસથી બારસો સિત્તેર, આંબલિયાસણમાં બારસો અઢારથી બારસો વીસ, સતલાસણામાં બારસો પંદરથી બારસો સત્તર, શિહોરીમાં બારસો આડત્રીસથી બારસો ચોપન, પ્રાંતિજમાં બારસો વીસથી બારસો સાઠ, સમીમાં બારસો પંચાવનથી બારસો પાસઠ, વારાહીમાં બારસો પચાસથી બારસો સિત્તેર, દાહોદમાં બારસો વીસથી અગિયારસો ને ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.